માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટિન્યુની અંદર. તો ફાઇનલી હરદીપ કાકાના ખેતરમાં આપણે સાહ નાખી દીધા છે અત્યારે. બાકી આપણે ખેતરમાં નાખવાનું છે, ગામમાં ગયા હતા આપણે સાહી જોડવા માટે, સાહી જોડીને આવતા રહ્યા છીએ. એ મૂક્યું. બાકી હવે આપણે ખેતરમાં આગળ શરૂઆત કરી દઈએ. અત્યારે વાગી ગયા છે 5:30 કા 5 કા 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હાલો સાહ નાખતા હોય પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી જો શરૂઆત કરી દીધી છે. એક ફેરે જીમને ઠાલું મારીને એક સીધા કર્યા તો વાત ખેરે હેરકે પાછું સીધા કરવાના છે. ને 24ની જારી સાહ નાખવાની છે ને થોડુંક અંધાર જેવું પણ છું છે ઉપર, એટલે હવે સ્પીડ રાખીએ જો નખાઈ જાય તો લીલી વરસાદ આવે ને પહેલાં. તો આપણે જે રાપડી એટલે પાટલીથી આપણે જે સાહ નાખતા ને એમાં સાહ તો બે ખેર ખેર નખાય, પણ આપણે જ્યાં ઈંધાણિયા વાળું હોય ને સાહિયા, તો એક ખેર સાહિયા હોય તો બે સારું ને પાટલી એટલે બધું બે નહીં આમાં ને રગડે ઉપાડી ન હગે. તો મિત્રો વાગી ગયા છે 6 અને ફાઇનલી સાહ નાખવાનું જો હજી એક ફેરી નાખ્યા છે, પાછો આવે છે ભાઈ નાખે જો સાહ કેવા પડે કહેજો. બાકી જો આ સાઈડ અંધાર થયો છે, હવે ધીરે ધીરે જવું છે. આ સાઈડ તો અંધાર વધારે થયો છે. હું તો અત્યારે તો કંઈ વરસાદ જેવું લાગતું નથી, પણ હવે કાલે બપોર સુધી ન આવે ને તો આપણો સાહ નખાઈ જાય. સાહિયાને પાટલો નીંધાણીયા હોય ને તો ઓલો પાટલી તો આપણે સાહ નાખીને તો બે જ સાહ વધુ ફેર બે ફેર નખાય ને. આજ ખેરે જો આમાં તેને તેને સાહ નખાય ને ઈંધાણી હોય ને ઓલ ફેરના સાહમાં આયલું આવે, એટલે સાહ નાખવાની પણ મજા આવે ને એ ઉકેલે સારો થાય. તો શું કહે મિત્રો, જવું છે કેમ સીધા છે કે નહીં? હા, કોમેન્ટ કરો જી. આ રીતનું ચાલુ કરી દીધું ધીમે ધીમે. હવે કોક કોક સાટાઈ ખરે છે, હું થાય વરસાદ આવે કે ન આવે, ન આવે તો સારું, આપણે સાહ નખાઈ જાય બધે. ઓલું આપણે પાટલી સાહ નાખીને તો સાહ ખાલી તો આમ તો ત્રણ જ નખાય, પણ એક સાહ જે નાખી દેલો ને એમાં એમાં ટ્રેક્ટરનું વ્હીલ હાલે એટલે બે જ સાહ નખાતા. ને આ સાહ એમ છે ને ઓલું ઈંધાણી છે ને એક સાહ નાખતો ને પછી પાછો સાઈડમાં ઈંધણનો ટીહો કરતો ને એમાં ટ્રેક્ટરનું વ્હીલ હાલતો, એટલે એક ઉથલમાં છે ને 100 આયરું જાય સમજી ગઈ, 100 સાહ નખાઈ જાય. ઓલા ખાલી છે ને ચાર જ નખાય, એટલે બે સાહનો ફેર પડે. એટલે ઈંધણિયાનું કામ સારું હોય ને ઈંધણ થતું જાય એટલે કાયદે સાહ ફગે નહીં. ને ખાતરનો પાટલો આપણે ફિટ નથી કર્યો, ખાતરનો પાટલો પણ ફિટ થઈ જાય. એમાં તો કેમ કે થોડું ખાતરનું વધ ફિટ થઈ જાય, છેલ્લે અહીંથી નાખી દેવું આપણે.
મિત્રો, શું કહે, સાહ જોઈ લેજે, સીધા હે કે નહીં? બાકી આ સાઈડમાં કોક કોક સાટા ખરતા તો બંધ થઈ ગયા છે, વાંધો નથી. હવે ઓલી સાઈડ અંધાર છે.
હા, સા શું કે પીડા એમ.
મિત્રો, આગાહીને એટલું બધું જોરદાર છે ને, જો ફરતા જો ટ્રેક્ટર જો સાહ ને ખેતીને બધું કરે છે, જેને થોડું ઘણું બાકી છે એ ખેતી કરે છે ને બાકી બધા સાહ નાખવા માંડે છે. બાકી હવે અત્યારે ફૂલ અત્યારે બનતી બધે કોશિશ કરે છે ફૂલ એમ ફૂલ કામ કરવાની.
તો મિત્રો, વાગી ગયા છે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બાકી આ રીતના સાહ નાખ્યા છે. કેવા 24ની જારી આપણે નાખ્યા છે, એકદમ સીધા સાહ છે, જોઈ લ્યો. બાકી આ સાઈડ જો અંધાર થયો છે હવે, જોઈ લ્યો. બાકી એટલે વાવું દઈ ને આ સાઈડ થોડુંક વધારે છે. જો આ બધું કામકાજ છે અત્યારે. હરદીપ કાકાના ખેતરમાં આપણે સાહ નાખી દીધા છે, એને બપોર વસાર નાખ્યા હતા. બપોર કેડી પછી આપણો વારો આવી ગયો તો આપણે નાખી દીધા.
કેમ કે મેં ડગરા બદલાવવામાં છે ને વાર લાગી હતી. હરદીપ કાકાના ખેતરમાં ઓલા ટ્રેક્ટરમાં ડગરા નહોતા, એટલે પછી આપણા ટ્રેક્ટરમાં પેલા ડગરા નાખીને પછી એના ખેતરમાં સાહ નાખી આપણે ટ્રેક્ટર જ એ નાખ્યું છે. એટલે પછી હવે ઇનામ નાખી દીધું. કલાક દોઢ કલાક ઇનામ થયું. આપણે આમાં લગભગ 2-2.5 કલાક જેવું થાય તો નખાઈ જાય, નહીં વાંધો આવે. અડધા ભાગના અડધાથી થોડા ઘણા ઓછા છે ને એટલા બધા નખાઈ ગયા છે. કેવા સાહ થયા છે કોમેન્ટ કરીને કહેજો 24ની તારીખના. બાકી આપણી જે જવાયર ના હતી બધી જવાયર આપણે પૂરા પૂરા વારી વટાઈ ગઈ હતી 2-4 દી પહેલાં જ. પછી પૂરા વારીને અંદર નાખી દીધી હતી ખેતરમાં, એ ખેડી નાખ્યું છે. એટલે જાવ બધું કામકાજ હાલે છે અત્યારે.
તો આવી ગયા છે મેળી ઉપર ને જો મેળી ઉપર અડધામાંથી છે ને થયું નથી, થાંભલો છે ને ત્યાં પૂગે ને ત્યારે અડધું થાય છે. સાહમાં બહુ વાંધો જ નથી. એ પોર કરતાં તો આપણે સારું જ નાખ્યા છે. બાકી જો એટલું બધું નાખવાનું છે ને અંધાર પણ જો ઓલી સાઈડમાં જો ફરતો થયો છે ધીમે ધીમે. ન આવે તો સારું, સાહ બહાર નખાઈ જાય ને બધા ખેડૂત મિત્રોને કામકાજ બાકી હોય થઈ જાય બધાને.
મિત્રો, ડગરા ખોલી નાખ્યા છે આપણે, જોઈ લ્યો. ડગરા ખોલી નાખ્યા ને આપણે 24 જારીમાં ફિટિંગ કરી દીધું છે.
તો મિત્રો, આવી ગયા તો પડીએ, નાસ્તો પાણી કરી લીધો અને ફાંકી લઈ આવ્યા બે શેર, કેમ કે થઈ રહી હતી ફાંકી. તો જો આ સાઈડમાં અંધાર વધુ પડતો થઈ ગયો છે.
મિત્રો, વાગી ગયા છે 7:15. બાકી જો આ સાઈડ અંધાર વર્યો છે ને હવે આમથી પવન આવ્યો છે. હવે વરસાદ આવે કે ન આવે કોઈ નક્કી નથી બહુ. લગભગ તો એવું લાગે છે કે જો આમથી પવન વર્યો, પહેલાં આમથી પવન હતો, આ રીતનું આમ જતો હતો, હવે ઉનીમેથી આમળો આવે એટલે લગભગ વરસાદ જેવું લાગે ને ઠંડો ઠંડો પવન આવે છે. બાકી સાહ નાખવાના જો આપણે એટલા ગાળામાં લગભગ 2-2.5 વીઘા જેટલું હશે, 2-2.5 વીઘા જેટલું. એટલે આમ સાહ નાખવાનું બાકી છે. બાકી ફરતા નખાઈ ગયા છે. ખાતર હજી વાવ્યું નથી. જો વરસાદ નહીં આવે ને તો સવારમાં ખાતર વાવી દે હું. બાકી હજી વરસાદ આવી છે તો પછી આગળનું આગળ જોવું આપણે. હરદીપ કાકાને ઘેર ટ્રેક્ટર જો અહીં પડ્યું છે, એને નખાઈ ગયા છે. પેલા ઇનામ નાખ્યા, પછી આપણે નાખ્યા હતા. આ રીતનું વાતાવરણ થઈ ગયું છે ફરતું અત્યારે.
તો મિત્રો, ચા પાણી પીવા આવી ગયા હતા ને ફાઇનલી સાહ નાખવા જો ઉની મેરે એકાદી બે ઉથલ જેટલું બાકી છે, બાકી પૂરતું સાહ નખાઈ ગયા છે. ને બાટારામાં થોડાક કરસા નતા ને એટલે ઓછું બેઠું, એટલું બધું ટ્રેક્ટરમાં બહુ સાહ થયા નથી બેઠું એટલું. તો કરસા વેલ હોય એટલે એ ચોખ્ખું થઈ જાય. બાકી એટલામાં આપણે જે સાહટ્યો નહોતો, કેમ કે ભૂકો થોડોક પલળી ગયો હતો ચોમાસાનો, એટલે વાવ્યું તો અગર પક્કો હતી ને સારો થોડોક ઓછો હતો એટલે વાવ્યું હતું. બાકી હવે સાહ નખાઈ જાય તો એકાદ બે ઉથલ જેટલું છે, હવે બહુ કંઈ છે નહીં લાંબુ બધું.
મિત્રો, ફાઇનલ અત્યારે વાગી ગયા છે 9:30 રાતના. બાકી સા નખાઈ ગયા છે, થોડું ઘણું હેઠામેર બાકી છે. બાકી વીજળીના કડાકાન ભડાકાન ફૂલ થાય છે, જોઈ લ્યો. આ સાઈડ આડી વીજળી થઈ હતી, તમને દેખાણી હોય તો. બાકી થોડા ઘણા છે, રાત્રિ થઈ ગઈ છે, સા નખાઈ ગયા, નથી વાંધો, હજી ખાતર નથી નખાણું.